નમો ડ્રોન દીદી યોજનાથી બનાસકાંઠાના આશાબેન ચૌધરીએ આત્મનિર્ભરતાની સફળ ઉડાન ભરી છે.
સુશાસન એ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના રાજકીય જીવનનો મૂળભૂત સિદ્ધાંત હતો, જે તેમની લોકશાહી, દેશ પ્રત્યેની પ્રતિબદ્ધતા, પારદર્શિતા, લોકોની આકાંક્ષાઓને અવાજ આપવા અને ભારતને સમૃદ્ધ બનાવવાના તેમના વિઝન સાથે જોડાયેલો છે. જેના ભાગરૂપે તેમના જન્મદિવસ એટલે કે તારીખ પચીસ ડિસેમ્બરને ભારતમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા માટે સ્વસહાય જૂથોના માધ્યમથી તેમના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. બનાસકાંઠાના ડીસા તાલુકાના તાલેપુરા ગામના રહેવાસી આશાબેન ચૌધરી પશુપાલન અને ખેતીવાડી સાથે ડ્રોન ઉડાવવાની કામગીરી કરી લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. ડ્રોન દીદી આશાબેન પોતાના ગામ અને આસપાસના વિસ્તારમાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરી આવક મેળવી રહ્યા છે. આશાબેને મિકેનિકલ એન્જિનિયર સુધીનો અભ્યાસ કરેલો છે. ડ્રોન દીદી આશાબેન ચૌધરી જણાવે છે કે ગામમાં બધી બહેનો મળી સૌપ્રથમ અમે સખી મંડળ બનાવ્યું હતું. આ સમય દરમિયાન અમે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જીએનપીસી અને આત્મા ખાતે પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લીધી હતી. આ સમયે અમને નમો ડ્રોન દીદી યોજના વિશે માહિતી મળી હતી. આ યોજનામાં નામ નોંધાવ્યા બાદ મારું ઇન્ટરવ્યૂ લેવાયું અને મને ડ્રોન શીખવા માટે પુણે ખાતે ટ્રેનિંગ આપવામાં આવી. ડ્રોન પાયલોટનું લાયસન્સ મળ્યા બાદ અમને બનાસકાંઠામાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા માટે ઓર્ડર મેળવવા લાગ્યા હતા. તેઓ જણાવે છે કે સરકારશ્રી તરફથી અમને ડ્રોન, ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ મળી સત્તર લાખ રૂપિયાની સહાયની કીટ મળી રહી છે. શરૂઆતી બે મહિનામાં હું લખપતિ દીદી બની ગઈ અને હવે અમારે ઓર્ડર શોધવા નથી જવું પડતું. અમને જિલ્લા બહાર લઈ છેક મધ્યપ્રદેશ રાજ્ય સુધી ડ્રોન દ્વારા દવા છંટકાવ ઓર્ડર મળી રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમારા જેવા બહેનોને ચિંતા કરી અમને આત્મનિર્ભર બની શકીએ તે દિશામાં વિચારી નમો ડ્રોન દીદી યોજના લાવી તે બદલ હું સરકારનો આભાર વ્યક્ત કરું છું. ડ્રોન દીદી આશાબેન ચૌધરીએ સરકાર દ્વારા મીડિયમ સાઇઝનું ડ્રોન ફિલ્ડમાં લઈ જવા માટે ઈ વ્હીકલ અને કોઈ કારણસર અમુક વિસ્તારમાં વીજળીનો સપ્લાય ન મળે તો તેના માટે એક જનરેટર સેટ પણ આપવામાં આવ્યો છે. આશાબેન એરંડા, મગફળી, પપૈયા, બાજરી અને વરિયાળી, રાયડો, બટાકા સહિત પાકોમાં ડ્રોનની મદદથી દવાઓનો છંટકાવ કરી ચૂક્યા છે. સાત મિનિટમાં એક એકર વિસ્તારમાં ડ્રોનથી છંટકાવ કરવામાં આવે છે. ડ્રોનથી છંટકાવ વ્યવસ્થિત થાય છે અને સમય અને પૈસા બંનેની બચત થાય છે. તેમાં દવા અને પાણી બંનેનું પ્રમાણ ઓછું રહે છે, પણ છંટકાવ યોગ્ય રીતે કરવામાં આવે છે.
નમસ્કાર, હું ચૌધરી આશા, ગામ તાલેપુરા, તાલુકો ડીસા, જિલ્લો banaskantha. મેં મારા સખી મંડળથી શરૂઆત કરી. અમે પહેલાં એક સખી મંડળ બનાવ્યું, પછી અમે બધી બહેનો ટ્રેનિંગ લેવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જીએલપીસી, અને આત્મામાં જતાં ત્યાં પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લેતા ત્યાં ડૉક્ટર પવાર સાહેબે અમને માહિતી આપી કે નવો નમો ડ્રોન દીદી યોજના આવી રહી છે. તો આ યોજનામાં મેં નામ નોંધાવ્યું. પછી મારું ઇન્ટરવ્યૂ થયું. ઇન્ટરવ્યૂ થયા પછી અમે પૂના ટ્રેનિંગ માટે પંદર દિવસ ગયા. ત્યાં ટ્રેનિંગમાં એક્ઝામ પાસ કરીને મને ડ્રોન પાયલોટનું લાઇસન્સ મળ્યું. લાઇસન્સ મેળવ્યા બાદ મીડિયા ભાઈઓ દ્વારા ન્યૂઝમાં આવી ગયું હતું, એટલે બધાને ખબર હતી કે અમને લાઇસન્સ મળી ગયું. તો ત્યાંથી જ ઓર્ડર આવવાના શરૂ થયા. એટલે એક મહિના બાદ અમને ડ્રોન, ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ અંદાજિત સત્તરેક લાખની કીટ અમને ઘર બેઠા આપવામાં આવી સરકાર તરફથી ફ્રીમાં. તો પછી અમને ઓર્ડર આવવાના શરૂ, તો હું બે મહિનાની અંદર લખપતિ દીદી બની ગઈ હતી. અને પછી મારે કોઈ જગ્યાએ ઓર્ડર શોધવા જવા ન પડ્યા. ઓલરેડી મારે બધી જગ્યાએ જિલ્લામાં, જિલ્લા બહાર અને મધ્યપ્રદેશ સુધીના મને ઓર્ડર આવવા લાગ્યા. તો મેં કામ કર્યું અને અત્યારે હાલ પણ મારું કામ ચાલુ છે. માટે હું સરકારશ્રીનો, જીએલપીસીનો, આત્મા, કેવીકે અને શ્રી નરેન્દ્રભાઈ મોદીનો કે જેમને વિચાર્યું અમારી બહેનો માટે કે બહેનોને કેમ કરીને આત્મનિર્ભર બનાવીને અમારા જેવી બહેનો માટે નમો ડ્રોન દીદી યોજના લાવી, માટે હું દરેકનો આભાર માનું છું.